Chhota Udepurના Tejgadh ગામમાં માથાભારે તત્વો દ્વારા અત્યારે આતંક જોવા મળી રહ્યો છે. વાત એવી છે કે પાંચ દિવસ પહેલા જૂથ અથડામણ થયું હતું અને જેમાં એના રોષમાં, એના વિરોધમાં તેજગઢ ગામને સંપૂર્ણપણે જેટલી પણ દુકાનો છે હાલમાં બંધ કરવામાં આવી છે, કારણ કે જે એ અથડામણ થઈ હતી અને અથડામણ બાદ જે માથાભારે તત્વો છે એમને ગેરકાયદેસર ઘર ઉપરને અમુક જગ્યા જે છે ત્યાં કબજો કર્યો હતો અને જેનો વિરોધ નોંધાવવા માટે આવેદનપત્ર આપવા માટે સમગ્ર તેજગઢ ગામ એ હાલમાં બજાર જે છે એ બંધ છે. અને આ બાબતે ત્યાંના જે આગેવાન છે હસમુખભાઈ પંચોલી, એમણે શું વાત કરી સાંભળી આ વિડીયોમાં.
છેલ્લા પચાસ વર્ષથી મારી દુકાન પર ધંધો કરું છું અને મારા ભાઈઓ છે, મારા કાકા છે, મારા અંગત સંબંધીઓ છે બીજા, અને બીજા સોની ભાઈઓ છે, એ લોકો બી છેલ્લા ઘણા સમયથી ધંધો કરે છે. પણ ખુલ્લી જગ્યામાં એક વખત થયો અને બીજી વખતે પાછી ખુલ્લી જગ્યામાં બીજો એક પ્રશ્ન ઊભો થયો છે. અને આ વખતે મારા ભાઈની જગ્યા છે, પોતાની દુકાન છે, ચાલુ દુકાન હતી, એમાં રાત્રે આ લોકોએ એક મહિના પહેલાં લગભગ ઘાસ નાખીને દુકાન સદંતર બંધ કરી દીધી છે. એના વિરોધમાં તેજગઢના દરેક વેપારીઓએ આજે બંધ પાડ્યો છે અને આ રીતે સાથ સહકાર અમને પૂરેપૂરો આપેલો છે. હા, દબાણ છે અમારે, પૂનમભાઈએ દબાણ કરેલું છે. આખો ઘાસને ટ્રેક્ટર, બે ટ્રેક્ટર અંદર નાખી દીધા છે, એટલે આખી દુકાન અમારી સદંતર બંધ થઈ ગઈ છે. અમારી રણનીતિ કંઈ નહીં, અમને ન્યાય મળે એટલું જોઈએ, અમારે બીજું કશું કરવું નહીં. અમે કોઈની જોડે લડવા માગતા નથી કે કોઈની જોડે કશું ટંટો ફસાદ અમારે કશું કરવો નહીં. બસ અમને ખાલી ન્યાય મળે, અમારી દુકાન ચાલુ થઈ જાય. આજે એક મહિનાથી દુકાન બંધ છે, હવે એ વ્યક્તિનું શું થાય? ઉધાર લાયા હોય કે ગમે તે લાયા હોય, એ લોકોને પૈસા બી તો આપવાના પડે કે ના પડે? અંદર માલ પડેલો હોય અને દુકાન બંધ હોય, આજે એક મહિનાથી સદંતર દુકાન બંધ છે, તો હવે એ કેવી રીતના કરીશું અમે? આજે તેજગઢ બંધનું એલાન એટલા માટે કર્યું છે કે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ, એટલા માટે સદંતર તેજગઢ ગામના વેપારી મંડળ કે દરેક જણ, કોઈ બી નાની કેબિનવાળા બી આજે સદંતર બંધ રાખેલું છે.